નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી અને સંખેડા તાલુકામાં કેળાનું મબલક વાવેતર જોવા મળી રહ્યું છે, જેમાં નવી સિઝનના કેળાની શરૂઆતમાં ત્રણસો પચાસથી ચારસો રૂપિયા વીસ કિલોના ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. છોટાઉદેપુરના બોડેલી અને સંખેડા તાલુકામાં કેળાનું મબલક વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં નવી સિઝનના કેળાની શરૂઆતમાં ત્રણસો પચાસથી ચારસો રૂપિયા વીસ કિલોના ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. કેળાનો ભાવ પંદર દિવસ પહેલા વીસ કિલોના બસો થી અઢીસો હતા. પંદર દિવસમાં કેળાના ભાવ ડબલ થઈ ગયા છે. છોટાઉદેપુર જિલ્લામાંથી કેળા ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન અને દિલ્હી સુધી જાય છે.
સારામાં સારો ભાવ છે અત્યારે. પહેલાં દોઢસોથી બસો હતો, અત્યારે સાડી ત્રણસોથી ચારસોની આસપાસ બજાર થઈ ગયો છે. અને સંખેડા તાલુકો વધારે કેળાનું વાવેતર છે અને સારામાં સારો પોષક ભાવ છે અત્યારે. આવો ભાવ ચાલે એટલો ખેડૂતો માટે સારું રહે. કેળા તમારે રાજસ્થાન જાય, દિલ્હી, પંજાબ, હરિયાણા, શું આ કાઠિયાવાડ જાય, લોકલ સ્ટેશન એમપી, બધે એ બધી સાઈડો પર જાય છે કેળા. આ મહિનાથી ચાલુ થઈ, પણ અત્યારે કેળાની આગલી વાવેતર બધું છોટેસ હતું ને એટલે પૂરું થઈ ગયું. અત્યારે નવી સિઝન આવી એટલે કેળાની થોડી અસર છે, એટલે એના ભાવ છે અત્યારે.
બાંગાપુરાથી કમલેશભાઈ ગોપાલભાઈ. હું દસ વીઘામાં કેળ વાવી છે. અત્યારે ભાવ સાડી ત્રણસોથી ચારસો રૂપિયા થયા. ગઈ અગર મહિના પર બસો રૂપિયા થઈ ગયા હતા, દોઢસોથી બસો. હમણાં આટલો ભાવ મળે તો પોસાય એવું છે. ખાસા બાંગાપુરાની અંદર પચીસથી ત્રીસ ખેડૂતો છે. દિલ્હીમાં તો લગભગ હશે હજાર હજાર ખરા ને કમ હજાર.
એટલે આ વર્ષે
સારો ભાવ મળે એવી આશા છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.